Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી ચેનલ ઉપર mahindra jivo tractor અને જુવાર ધાણા તલ વાઢવાનું રીપર બંને સાથે વેચવાના છે. બંને ફૂલ જવાબદારી સાથે વેચવાના છે. તો બંનેની વધુ વિગત આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર અને ટ્રેક્ટરની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર અથવા રીપર લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. તો મિત્રો, વાત કરીએ આપણે mahindra jivo ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને ઓગણીસનું મોડલ છે. ટીપટોપ કન્ડિશન જોવા મળશે ટ્રેક્ટરની. ટ્રેક્ટર સાઇડ ગેર અને સાઇડ હાઇડ્રોલિક લિફ્ટ જોવા મળશે, પાવર સ્ટેરિંગ જોવા મળશે અને કંપની ફિટિંગ ટ્રેક્ટર જોવા મળશે. તો ટ્રેક્ટરની કન્ડિશન તમે જોઈ શકો છો, ટીપટોપ કન્ડિશન ટ્રેક્ટર જોવા મળશે. Company fitting engine, gear, hydraulic સોએ સો ટકા વર્ક કરે કરે છે. તો મિત્રો, વાત કરીએ આપણે રીપરની, તો રીપરની કન્ડિશન જોઈ શકો છો આ ફોટોમાં. રીપર આ પ્રમાણે તમને જોવા મળશે અને રીપરમાં તમે જુવાર, તલ અને ધાણા વાઢી શકો છો. રીપર ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. રીપર સોએ સો ટકા વર્ક કરે છે, ફૂલ જવાબદારી સાથે બંને વેચવાના છે. તો તમે આ ટ્રેક્ટરનું સ્ટાર્ટિંગ પણ મિત્રો તમે જોઈ શકો છો અને અવાજ પણ સાંભળી શકો છો, આ પ્રમાણે છે. તો આ પ્રમાણે ટ્રેક્ટરનું સ્ટાર્ટિંગ અને mahindra jivo ટ્રેક્ટરનો અવાજ તમને સાંભળવા મળશે, એકદમ સાયલેન્ટ અવાજ સાંભળવા મળશે. અને મિત્રો, ટ્રેક્ટર ટોપ મોડલ છે, પાવર સ્ટેરિંગ સાથે જોવા મળશે. તો આ ટ્રેક્ટરની અને રીપરની બંનેની કિંમત અને ક્યાં જોવા મળશે અને માલિકનો મોબાઈલ નંબર જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વીડિયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે mahindra jivo tractor અને રીપર બંનેની કિંમતની, તો માલિકે બંનેની કિંમત ત્રણ લાખ અને સિત્તેર હજાર રૂપિયા રાખેલી છે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે સાઉતેર નવ એંસી જીરો અઢાર છવ્વીસ સ્ક્રીન ઉપર આપેલો છે. માલિકનો મોબાઈલ નંબર છે સાઉતેર નવ એંસી જીરો અઢાર છવ્વીસ. માલિકનો મોબાઈલ નંબર છે. ત્રણ લાખ અને સિત્તેર હજાર રૂપિયા ટ્રેક્ટર અને રીપરની બંનેની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ બંને તમને જોવા મળશે તાલુકો જિલ્લો પોરબંદર, ગામ કિંદરખેડા જોવા મળશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. અને જો તમે ફેસબુક પેજ પર વીડિયો જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે સાઉતેર નવ એંસીવાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત મેળવી શકો છો અને રૂબરૂ સ્થળ પર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ બંને લઈ શકો છો. જય વછરાજ.